ನದಿ ದಿ ಕತಂಗಡ ಆಯ ಪಾವನ ನೋಡೋ ತೂ ಟ್ಯೋ ಪತಂಗ ನೋಡೋ ನದಿ ನೀವಾರ ಪತಂಗಡ

ખગું લઈ આવ્યો તો ભાઈ ના ના હારું ભાઈ બરોબર અમે તારો સારું વિચાર યાર એ ભાઈ એ હા હવે મને ખબર ભાઈ તું ભાઈ હું તો આવવા અમે ક્યાંતો તો હું હે બરોબર પણ લગભગ પંદર ફોડ વર નોની છે તારે રમાડવી પડશે ચાલે ચાલે થોડુંક કોમ કરતું નથી ચાલે ચાલે મારો પૈસા જોવા હાલ ભાડો તો મારી પાસે દેવા આપડે નકા કે રૂપિયા તો હોવા જોયે તો એમ તો પછી એમ કોઈ

મને મારે તો એમ કે તારે બાયરી લઈ જાય અને મારે તો પૈસા લઈ ગયો બુશ મારું મારે બુશ મારી તો ગયો છે ના બાયરી આવી ના પેસો આવેલો હવે સો ટકા મારો દાવ કરી નાખતો રહી છે પેસો સો ટકા એક જ હવે આવે તારો વાત એટલે કરી આવે બધું ખમ કરવા દે ઓ રબર આ રંગો આઈ ગયો છો એકલા એકલા બકો હરાલ્યા અને ખીચા પાયેલી નથી પૈસા નથી પૈસા ના હોય મારું તો હવે હવે પૈસા

Ataupun Desmond, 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 એ બેસા ઓકે અલા શું ઓળગ્યો છે શું દશમણ હોમણ હોમું ઊભો થઈ બેસા તાન પેથો લાગે છે તને ના માન ડો બક કે છે ગમ ના આયા અમે રૂમ રૂમ ભાઈઓ પેથો આવા તો બેસા નો રે છેનો પેથો પેથો અમાર બોમ નો મારું બૂશ મારી ને તો દેવી પેથો નો કેરા પેથસ કેવરાય નકા ખાપ ખોચો સ્મણો અલા પેથો ને હું મગલ ખાય છે પેથો ને પેથો રે

લઈ ગયો મારે કાઢી કે ભાઈ ઘરે જવાનું છે થોડાક બે રૂપિયા ગોદામ ભાઈ ભીખ માંગવાનું ચાલુ કર્યું ભીખ મારી ઘરે

મોથો એટલે કપડા મનખવાનો પહેરી ના તારે હગુ નચી પડ્યું આપડે કરી નાખવા રૂપિયા છ મહિના ના છ હજાર રૂપિયા થાય કાકા લૂઢી લઈ ગયો છે તારે કરવું છે બીજા ભાગમાં રેડી બીજા ભાગમાં બીજા ભાગમાં બીજા ભાગમાં નચી તમે જોવાનું ભૂલશો ની બીજા ભાગમાં ઐશ્વર્ય રાય લઈને જવાનું 내가 바이크로 왔다고. 저바이크인바이크이서